Feeling funny, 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 bro. दुनिया लग रही है जैसे कॉमेडी शो। कभी मैं रोयूं, कभी मैं हंसू, मूड स्विंग्स आए जैसे डीजे का बेस हो।
એ તમને કહું, મને 5000 રૂપિયા આપો ને, મારે શોપિંગ કરવા જવું.
ખાલી 5000?
હા.
અરે, આ 5000 થોડી કાંઈ થાય. એક કામ કરું છું, તારા ખાતામાં છે ને હું 20,000 ટ્રાન્સફર મારું છું, શોપિંગ કર તમ તારે. આવી ગયા તારા ખાતામાં. હું કહું છું, હું એમ કહું છું કે તને છે ને 20,000 ઘટશે. એક કામ કર, મારા પાકીટમાં છે ને મારું ક્રેડિટ કાર્ડ પડ્યું ને એ લઈ જા ને તારે જોઈએ એટલી ખરીદી કરી જા તમ તારે.
અરે ના ના, મારે તમારું ક્રેડિટ કાર્ડ નથી જોતું, 20,000 બહુ થઈ ગયા.
હું હાસું કહું છું, પૈસા ઘટશે, તું ક્રેડિટ કાર્ડ લઈ જા તમ તારે, જેટલી શોપિંગ કરવી ને એટલી કર.
થઈ રહે 20,000.
અરે નહીં થાય, તું ક્રેડિટ કાર્ડ લઈ જા.
સારું, લાવો.
અહીંયા બાજુવાળા ભાભી આપણી ઘરે આવ્યા હતા?
હા, આપણી ઘરે આવ્યા હતા.
તો તેને હું કીધું કે મોઢું ચડાવીને રી કરીને વીયા ગયા?
અરે એમાં એવું થયું ને કે 2 દિવસ પહેલા આપણું મિક્સર ખરાબ થઈ ગયું હતું, તો હું બાજુવાળા ભાભીને ઘરે મિક્સર લેવા ગઈ, તો એ ભાભીએ મને એમ કીધું તમારે મિક્સર વાપરવું હોય ને તો મારી જ ઘરે વાપરી લો. મેં કીધું સારું વાંધો નહીં, તો મિક્સર મેં એની ઘરે વાપર્યું. તો આજે આપણે ઘરે હાવણી લેવા આવ્યા, તો મેં કીધું તમારે હાવણી વાપરવી જ હોય ને તો મારી ઘરે વાપરી લો. એમાં એ રીહ કરીને ઉઈ ગયા. એમાં મેં હું કઈ ખોટું કીધું?
ઓય, આ શું કરશો?
કાંઈ નહીં, આ તમારા કપડાં ધોવા નાખું છું.
કપડાં ધોવામાં નાખશે એમ?
હા.
હા તે વાંધો નહીં, એમાં મારા થોડાક પૈસા હતા ઈ ક્યાં?
પૈસા?
હા.
અરે તમે કેટલા કંજૂસ છો તમને ખબર છે? તમારા ખિસ્સામાં કોઈ એકદમ રૂપિયો રહેવા દીધો છે? તમારા ખિસ્સામાં પૈસા નીકળે?
એ કંજૂસ વાળી, એમાં 3000 રૂપિયા હતા હો.
કેટલું ખોટું બોલો છો તમે. તમારા ખિસ્સામાં 3000 રૂપિયા હતા એમ?
હા.
રેવા દ્યો ને હવે, 750 રૂપિયા જ નીકળ્યા તમારા ખિસ્સામાંથી.
હા, પકડાઈ ગઈ ને, 750 જ હતા. હાલ મારા 750 રૂપિયા લાવ.
અરે નહીં, હું ખાલી એમ જ કહેતી હતી, કાંઈ નથી નીકળ્યું.
ના, એમ નહીં, 750 મેં ગણીને જ નાખ્યા હતા, મને ખબર છે તે કાઢી લીધા. જા, હંતાડવા ત્યાંથી લઈને આય, જા જા. પૈસા કાઢી લે ખિસ્સામાંથી, લાય ફટાફટ પકડ, ગણવા દે, આમાં કટકી મારી છે. હા, પૈસા નથી.
અય, હું તમને શું કહું છું, તમે જીમ ચાલુ કરી દો ને.
હા. હા. હું કા?
અરે તમને ખબર, તમે જીમમાં જાઓ ને તો તમારી બોડી મજબૂત બની જાય.
હા, મારે જીમ કરવાની જરૂર જ નથી, મારી બોડી આમનામ મજબૂત છે, કારણ કે મેં દેશી ઘી ખાધેલું, તને ખબર છે?
એમ?
હા, કદાચ મને તું માર ને તો તારો હાથ દુખવા મળે, બાકી મને કઈ અસર ન થાય. ટ્રાય કરવી છે તારે?
હા.
મારી દો, તારો હાથ દુખશે, બાકી મને કઈ અસર નહીં થાય. જોયું? લાગે ને તને હવે?
તો વાગ્યું મને.
તો પછી લાવ પાણી ભરતી આય.
સારું.
અરે હવે હું કામ શરમાશો? હવે તો આપણા લગ્ન થઈ ગયા છે, હવે તો થોડુંક જોરથી બોલ, ધીમે ધીમે હું કામ બોલશો?
ના, હું ધીમે ધીમે નથી બોલતી, મારો અવાજ જ એવો છે.
એમ? પણ ધીમે ધીમે બોલ ને, હું રાડે રાડ થઈશો, આજુબાજુ વાળા હું ને સંભળાઈશું ખોટે ખોટું.
નહીં બોલાય ધીમે, મારો અવાજ જ એવો છે. અને તમને જો મારો અવાજ ખટકતો હોય ને તમારા કાનમાં રૂ નાખીને બેસી જાઓ. ધીમે તો બોલાય જ નહીં, જેવો અવાજ છે ને એવો જ રહે. અય, માની લ્યો કે તમારે બે હાથ છે.
તો માનવાનું શું છે, બે હાથ તો છે, આ એક ને આ બે.
તો બે હાથ છે તો નાઈને ભીનો ટુવાલ તમે બેડ ઉપર નાખ્યો છે, તો આ બે હાથે લઈને તમારે દોરી નથી ફૂંકવાતો? અને તમે નાસ્તો કરીને ડીશ નાન્યા મૂકી દીધી, તો આ તમારે બે હાથ છે, લઈને છોકરી નથી મુકાતી? અને વોશિંગ મશીનમાં કપડા બહાર પડ્યા છે, તો આ બે હાથે લઈને કપડા વોશિંગ મશીનમાં નથી રખાતા?
એટલે જાવ છું પૂછ, તું જાવ છું પૂછ.
ઓય, તમે બહુ ભણ્યા કા?
હા, સવાલ જ નથી ને, આ સર્ટિફિકેટ હું એમણે આપ્યું મને.
વાહ, તો તમને ઇંગ્લિશ આવડતું હશે.
આવડે એમ ફફડાટી આવડે.
એમ?
તો
તમારા સવાલનો જવાબ આપો ને.
પૂછ પૂછ.
હિન્દી ને ઇંગ્લિશમાં શું કહેવાય? બોલો બોલો ને.
અલા ઘડીક પકડ તો.
અય, તમને કહું, તમારા તો ડ્રેસ લાવ્યા ત્યારે તમે શું કીધું તું?
હા. હા.
તમે એમ કીધું તું ને કે આ ડ્રેસ છે ને વન પીસ જ છે, આવો સેમ ટુ સેમ ડ્રેસ બીજે ક્યાંય નથી મળતો.
હા, કીધું તું તો.
હું તો આવો સેમ ટુ સેમ ડ્રેસ પહેર્યા બાજુવાળા ભાભી નીકળ્યા હતા.
બાજુવાળા ભાભીની વાત કરી છો?
હા.
અરે એ તો એની પાસે છે ને બાય વન ગેટ વન ફ્રીમાં આવ્યો તો ને ઈ છે, પૈસા તો આના દીધા છે.
એવું છે?
હા.
તો વાંધો નહીં.
ઓય, તમે દવાખાનેથી ભાગીને ઘરે કેમ વહી આવ્યા? હજી તમારું ઓપરેશન ચાલુ કરતા હતા ત્યાં તમે ઘરે ભોગી ગયા.
અરે ભાગી જ જાય ને ત્યાંથી. ત્યાં ઊભી ઊભી નર્સ શું બોલતી તને ખબર છે?
હું બોલતી હતી?
અરે અહીંયા નર્સ ઊભી ઊભી કહેતી હતી કે તમે ટેન્શન લ્યો માં, કાંઈ નહીં થાય, આ નાના અમથું ઓપરેશન છે, તમે જરાય કઈ ન ગભરાતા, તમે હિંમત રાખો તમ તારે.
તે હાસુ તો કહેતી હતી, નાનું એવું ઓપરેશન છે તમારે.
અરે મને નહોતી કહેતી, ડોક્ટર ને કહેતી હતી. રિદ્ધિ, એ રિદ્ધિ, અહીં હાલ તો.
હા, હું બોલો.
અરે આ ગેસ ચાલુ કરી દે ને.
તમે હાથે કરી લો ને, પણ મને હું બોલાવી એમાં?
અરે લાઇટર નથી મળતું એટલે કહું છું.
તો લાઇટર નથી મળતું તો હું કેવી રીતે ગેસ ચાલુ કરવાની છું?
તારી જીભથી.
એ રાજાજી, એ રાજાજી, એ રાજાજી, એ કરે.
અરે, આપણા પતિને આપણે વધારે શું જોતું હોય? આપણે એની હારે પ્રેમથી વાતો કરી, એની સેવા કરી, સારું સારું જમવાનું બનાવીને દઈ. અરે, આપણા પતિઓ આખો દિવસ બહાર રહીને આપણે હાટુ પૈસા કમાય, આપણા બાળકો હાટુ પૈસા કમાય. અરે, એને આપણે પ્રેમથી બે વાતો ન કરી શકતી, એને આપણે ઇજ્જત ન આપી શકતી?
રિદ્ધિ, રિદ્ધિ.
શું છે? 24 કલાક રીધી રીધી રીધી. એક કામ તમારા હાથે નથી કરી શકતા? તમને દેખાતું નથી હું ફોનમાં વાત કરું છે?